રોયલ્ટી પાસ વગર રેતીની હેરાફેરી કરતા બે ડમ્પર જપ્ત. કલોલના જાસપુરમાં ગેરકાયદે રેતી લઈને દોડતું ડમ્પર પકડાયું. લાકરોડા નદીના પટમાં રેતી ભરેલા ડમ્પરને જપ્ત કરી ખનન વિસ્તારની માપણી હાથ ધરાઈ. કુલ 1.77 લાખની વસૂલાત. ગાંધીનગર નજીકથી પસાર થતી સાબરમતી નદીમાંથી બે રોકટોક અને બેફામ રેતી ચોરી કરવામાં આવી રહ્યા છે, ત્યારે જ્યારે તંત્રની ટીમ નદીમાં દરોડો કરી છે તે બાતમી મળી જવાને રેતી ચોરો ભાગી છૂટવામાં સફળ રહે છે. ત્યારે હવે માર્ગો ઉપર તપાસ કરીને રોયલ્ટી પાસ વગર રેતી કે કોઈ પણ ખનીજની હેરાફેરી કરતા વાહનોના માલિકો, ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગાંધીનગર કલેક્ટર મેહુલ દવેના માર્ગદર્શન અને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રીની સૂચના હેઠળ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ વિભાગની ક્ષેત્રીય ટીમ દ્વારા ગત સપ્તાહ દરમિયાન ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના જાસપુરમાં બિનઅધિકૃત રોયલ્ટી પાસ વગરનું સાદી રેતી ભરેલું ડમ્પર જપ્ત કરવામાં આવ્યું હતું. જપ્ત કરાયેલા વાહનના ધારક પાસેથી રૂપિયા 1.77 લાખની કિંમતની વસૂલાત કરવામાં આવી હતી. જ્યારે અન્ય એક કાર્યવાહીમાં માણસા તાલુકાના લાકરોડા ખાતે સાબરમતી નદીના પટમાં બિનઅધિકૃત સાદી રેતી ખનીજ ભરેલા ડમ્પરને જપ્ત કરી ખનન વિસ્તારની માપણી હાથ ધરવામાં આવી છે. ભૂસ્તર વિભાગની ટીમે જપ્ત કરેલા વાહનોના માલિકો વિરુદ્ધ ગુજરાત મિનરલ્સ એટલે કે Prevention of Illegal Mining, Transportation and સ્ટોરેજના rules હેઠળ દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. એટલું જ નહીં, આગામી દિવસોમાં ભૂસ્તર તંત્ર દ્વારા માર્ગો ઉપર ખાસ ડ્રાઈવ ચલાવવામાં આવનાર છે. જિલ્લામાં આગામી દિવસોમાં તંત્ર દ્વારા હજુ પણ ઝુંબેશને કડક બનાવી કાર્યવાહી કરાશે. TV 18 news, Kalol.